વિચારો હોય એ કોઈ દિવસ આર્થિક સહાયના કારણે ટળવળતા નથી. એ બેંગ્લોરે સાબિત કરી દીધું. અત્યારે બેંગ્લોરમાં કદાચ તમને આશ્ચર્ય થશે, 20,000થી પણ નવા સ્ટાર્ટઅપ બિઝનેસીસ છે. એબ્સોલ્યુટલી કોન્ઝર્વેટિવ વિચારધારાની બહાર જઈને એક નવો વિચાર, તો એવા વિચારો તરફ આપણે પ્રેરાવવું જોઈએ. એટલે એ પણ એક બહુ મોટી વાત છે. તો આ ત્રણ વાત, determination, intense hard work and acceptance of the ideas of others. આનાથી બિલ ગેટ્સ પણ મહાન બની શક્યા. આપણે બેઠા તમામમાં ભગવાને આ શક્તિ મૂકી છે, આપણે પણ એમાં ખૂબ મહાન બની શકીએ છીએ. એ પુરુષાર્થ વ્યક્તિ કરે તો દરેક વ્યક્તિ મહાન બની શકે છે. જ્યારે એડમંડ હિલેરી પહેલી વખત એવરેસ્ટ ચડવામાં નાકામયાબ રહ્યા, પાછું ઉતરવું પડ્યું, ત્યારે બેઝ કેમ્પ ઉપરથી ફરી વખત એવરેસ્ટની ટોચ ઉપર નજર કરીને એવરેસ્ટને એમણે ચેલેન્જ આપી કે I will come again, હું ફરી વખત આવીશ, હું તને સર કરીશ. કારણ કે એક અદ્ભુત વાક્ય બોલ્યા જે દરેક સાહસિકો માટે, ગગજીભાઈ તમારા વિરલા અને તારલાઓ માટે, દરેક સાહસિકો માટે આ વાક્ય છે. અદ્ભુત વાક્ય એડમંડ હિલરી તે વખતે બોલેલા કે I will conquer you. એવરેસ્ટને કહે છે, because as a mountain you cannot grow, as a human being I can. કે પર્વત તરીકે તારો વિકાસ નથી અને મનુષ્ય તરીકે મારો વિકાસ થઈ શકે છે, એટલે હું ફરી વખત આવીશ અને તને સર કરીશ. એ ફરી વખત આવ્યા અને સર કર્યો, કારણ કે મનુષ્યમાં વિકાસની શક્યતાઓ છે. પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે બીએપીએસ સંસ્થાના સુકાન સંભાળ્યા, 1971ની સાલમાં ગુરુપદે આવ્યા, ત્યારે સંસ્થા ખૂબ નાની હતી. પણ પ્રમુખ સ્વામી મહારાજે નૈતિક પ્રામાણિક પ્રચંડ પુરુષાર્થ કર્યો. તમને આશ્ચર્ય થશે, અહીંયા બધા યુવાનો બેઠા છે, એની માટે પ્રેરણારૂપ આ વાતો છે. પ્રમુખ સ્વામી મહારાજ દુનિયાના 60 દેશોમાં 18,000 ગામડાઓમાં જાતે ગયા છે. એમની ઉંમર જ્યારે 75-78 સુધીની હતી ત્યારે રાત્રે 12-12 વાગ્યા સુધી અમે પ્રમુખ સ્વામી મહારાજને આદિવાસીઓના ઝૂંપડામાં એના પરિવાર સાથે બેસીને એને નિર્વ્યસની કરતા જોયા છે. લાલજીભાઈ, કારણ કે લાલજીભાઈ અહીંથી આદેશ આપ્યો છે કે સ્વામી નિર્વ્યસનીની વાત કરશે.
પ્રમુખ સ્વામી મહારાજને લોકો વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે પત્ર લખતા, એવા પ્રમુખ સ્વામી મહારાજે 7.5 લાખ પત્રો વાંચ્યા અને ઉત્તર આપ્યો. એટલે 45 વર્ષ સુધી પ્રમુખ સ્વામી મહારાજે રોજ 70 પત્રો વાંચ્યા અને 70 પત્રોના જવાબ આપ્યા છે રોજ. એમણે રવિવાર જોયો નથી. તમે કાલે બિઝનેસ ઉપર જાઓ નટુભાઈ, અને પછી તમારો મેલ બોક્સ ખોલો અને તમારે 25 મેલનો બિફોર લંચ જવાબ આપવાનો હોય એટલે એમને એમ ચક્કર આવે. હા, પ્રમુખ સ્વામી મહારાજ 45 વર્ષ સુધી રોજ 70 પત્રોના જવાબદારીપૂર્ણ જવાબ આપ્યા છે. રોજ 500 વ્યક્તિઓને એ 3 ટાઈમ 150 150 150 વ્યક્તિગત મુલાકાત આપતા, 500 વ્યક્તિઓના પ્રશ્નો સાંભળીને એનો ઉકેલ કરી આપતા. જે એના જીવનમાં, પરિવારમાં કે વ્યવસાયમાં જટિલ પ્રશ્ન હોય એનું માર્ગદર્શન અને આશીર્વાદ લેવા પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવતા. એવા 2 મિલિયન 20 લાખ લોકોને વ્યક્તિગત પ્રેરણા પ્રમુખ સ્વામી મહારાજે આપી. પ્રચંડ પુરુષાર્થ. તમે બધાએ અક્ષરધામ જોયું હશે ગાંધીનગરમાં અથવા દિલ્હીમાં. જસ્ટ રેઝ your hands, તમે અક્ષરધામ જઈ આવ્યા હોય. બધા જ હાથ ઊંચા છે. એવા નાના મોટા 1200 કેમ્પસ પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે ઊભા કર્યા. સૌજીભાઈ, 1200 સાથે 80થી પણ વધારે હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ અને કોલેજો પ્રમુખ સ્વામી મહારાજ એકલા હાથે ઊભી કરી અને એનો વહીવટ કર્યું. તમે નંબર 8 નેશનલ હાઈવે ઉપર નીકળો એટલે અત્યારે તો નંબર 48 થઈ ગયો, પણ આબુથી માંડીને મુંબઈ સુધી દર 50 કિલોમીટરે બીએપીએસ સંસ્થાનું એક એકમ આવે. એટલો પ્રચંડ પુરુષાર્થ કરીને આ સંસ્થાઓ એમણે ઊભી કરી. એની માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પણ એમનું 6 વખત નામ છે. અમેરિકામાં 40 શહેરોમાં પ્રમુખ સ્વામી મહારાજને કી ટુ the city અર્પણ થઈ છે. બ્રિટિશ પાર્લામેન્ટ, કેનેડિયન પાર્લામેન્ટ, કેન્યાની પાર્લામેન્ટમાં સ્ટેન્ડિંગ ઓવેશન સાથે એમનું સન્માન થયું છે. પણ 92 વર્ષની ઉંમર સુધી પ્રમુખ સ્વામી મહારાજે આ નૈતિક પ્રામાણિક પુરુષાર્થ સમાજના ઉત્થાન માટે કર્યો, એ આપણી માટે આદર્શરૂપ છે. અને તમને કહેતા આનંદ અમને થાય છે કે પ્રમુખ સ્વામી મહારાજના પૂર્વાશ્રમની જ્ઞાતિ પણ પટેલ, એટલે એ પણ પટેલ પાટીદાર કહેવાય. એટલે આપણા સમાજનો એ આદર્શ છે. અમારા જેવા 1100 સંતોને દીક્ષા આપી, એમાં 750થી પણ વધારે સંતો graduate, post graduate, chartered accountant અને ડોક્ટર્સ છે. એમાંથી 150થી પણ વધારે સંતો બોર્ન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. એમાંથી 50થી પણ વધારે સંતો સ્ટેનફોર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલ, ઓક્સફોર્ડમાં ભણેલા છે. આવા યુવાનોને મેઇન સ્ટ્રીમ સોસાયટીમાંથી મેઇન સ્ટ્રીમ સોશિયલ સર્વિસ અને મેઇન સ્ટ્રીમ સ્પિરિચ્યુઆલિટીમાં લાવવા એટલે ગગજીભાઈ, તમારે 67 થયા છે અને 100 પૂરા કરવાના છે. આ વાત તમારી માટે પ્રેરણારૂપ છે.
કે પ્રમુખ સ્વામી મહારાજ 1200 જણાને લાવી શક્યા છે આવા યુવાનોને, અને અત્યારે બીજા 300 જણા દીક્ષા લેશે આવતા 2 વર્ષમાં. તો એના દ્વારા સમાજની અનેકવિધ અમારી 162 પ્રકારની સામાજિક, શૈક્ષણિક, પર્યાવરણ, તબીબી લક્ષી અમારી સેવાઓ છે. અને યુનાઇટેડ નેશન્સમાં એક પરમેનન્ટ સીટ એનજીઓ તરીકે છે. તો એક જે પ્રમુખ સ્વામી મહારાજ પૂર્વાશ્રમમાં પાટીદાર પટેલ હતા, એમના જીવનમાંથી આપણે અહીંયા પાટીદાર સમાજમાં એક બહુ જ મોટી પ્રેરણા લેવાની છે કે નૈતિક પ્રામાણિક પુરુષાર્થથી પ્રમુખ સ્વામી મહારાજ તો ફક્ત 5 ધોરણ ભણેલા હતા, પણ નૈતિક પ્રામાણિક પુરુષાર્થ, શુદ્ધ પવિત્ર હૃદયથી એમણે કાર્ય કર્યું તો આટલું મોટું કાર્ય થઈ શકે છે. એટલે ફ્રોમ ગુડ ટુ ગ્રેટ, સારપથી મહાનતા તરફ જવા માટે નૈતિક પ્રામાણિક પુરુષાર્થને વરેલા રહેવું, લગ્ન કરી લેવા એની સાથે, remain wedded to it life time. બીજી એક સારી વાત છે જે આપણા ઉદ્યોગને, વેપારને, આપણા સંબંધોને એકબીજાને સહાયરૂપ થવામાં, એકબીજાના ઉત્કર્ષમાં ભાગીદારરૂપ થવા માટે, એકબીજાને સહકાર આપવામાં એક બહુ જ મોટી વાત છે કે વ્યક્તિને ઓળખવી, વ્યક્તિ સાથેના સંબંધો ગાઢ કરવા અને જે જે વ્યક્તિઓ સાથે આપણે કામ કરવાનું છે એની માટે એક પોઝિટિવિટીની દ્રષ્ટિ રાખવી. આ પણ તમને સારપમાંથી મહાનતા તરફ લઈ જશે. તમને એક સરસ પ્રસંગ કહું કે વ્યક્તિની કદર કોને કહેવાય. તમારા વેપાર ઉદ્યોગમાં તમારા જે કર્મચારીઓ છે એની કદર શું કહેવાય. અહીં તો ધોળકિયા પરિવાર, સવજીભાઈ એ લોકો આદર્શ છે આપણા આખા સમાજ માટે. એમની તો ઘણી બધી વાતો આપણને ખબર છે. દુનિયામાં સૌથી પ્રથમ જે અબજોપતિ બનેલા, first dollar billionaire upon this earth, JD Rockefeller, એમની કંપનીમાં એક કર્મચારીના ખોટા નિર્ણય અને ભૂલના લીધે તે જમાનામાં, એટલે 1965-68ની સાલની આ વાત, $2 મિલિયન એટલે કે 20 લાખ ડોલરની ખોટ ગયેલી. રોકફેલરને આ વાતની ખબર પડી. એમણે એ કર્મચારીને પોતાની ઓફિસમાં બોલાવ્યા, એટલે કર્મચારીને ખબર હતી કે આજે મને કાઢી મૂકશે, મને સાહેબ ખખડાવશે. જેડી રોકફેલરે ડ્રોવરમાંથી એક નાની ચિઠ્ઠી બહાર પાડી, આમ ટેબલ ઉપર મૂકીને એમણે કહ્યું કે તે જે આ કંપની માટે છેલ્લા 18-20 વર્ષથી સારા કાર્યો કર્યા છે અને કંપનીને જે લાભ થયો છે, એ હું તને પહેલા ગણાવું. અને પછી કહ્યું કે તે જે વફાદારીપૂર્વક આ કંપનીમાં કામ કર્યું છે આટલા વર્ષોથી, એની સામે તારી એક ભૂલ મારી નજરમાં આવતી નથી. એટલે તને ખાલી હું રિટેન નથી કરતો, તું વધારે સારા નિર્ણયો લઈ શકે એની માટે આજથી હું તને પ્રમોશન આપું છું. એ વ્યક્તિને પણ એમ અહેસાસ થયો, એક અંતરદ્રષ્ટિ થઈ કે મને મારી ભૂલ માફ કરીને મારા શેઠે આવી એક મોટી જવાબદારી આપે છે, તો મારે પણ વિશેષ કાર્ય કરીને આ ખોટ ભરપાઈ કરવી. એને 1.5-2 વર્ષમાં જ વિશેષ ધંધો શોધી લાવી અને આ ખોટ વ્યાજ સાથે પૂરી કરી દીધી. તો આ બિઝનેસના એક્સપાન્શન માટે તમારે ત્યાં જે કર્મચારીઓ કામ કરે છે એ પણ તમારો એક પરિવાર છે. It is your family. એક પરિવાર ઘરે છે અને એક પરિવાર ઓફિસમાં છે, ફેક્ટરી પર છે. એવી જ ભાવના હંમેશા રાખવી. એની સાથે આપણા સંબંધો વધે. કારણ કે હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે મેનેજમેન્ટની દ્રષ્ટિએ એક સુંદર સંશોધન બહાર પડ્યું છે. એક વાક્યમાં શબ્દશઃ હું તમને વાત કરું, એમણે કહ્યું કે 90% of your business and its growth is dependent upon your human relations with people. 90% તમારો ધંધો અને ધંધાનો વિકાસ એનો આધાર તમારા વ્યક્તિઓ સાથેના માનવીય સંબંધો ઉપર આધાર છે. કારણ કે આજે 21મી સદીમાં બધા પાસે ક્વોલિટી છે, દરેક પાસે બુદ્ધિ છે, ઇન્ટરનેટ એટલે ઇન્ફોર્મેશન હાઈવે દરેક પાસે છે. તો આ સામ્યતાની વચ્ચે કયા એક ગુણથી તમે આગળ વધી શકો છો એ છે તમારા માનવીય સંબંધો. એની માટે ફરી એક વખત તમને યુવાનોને એક બીજું પુસ્તક વાંચવા માટેની હું અરજી કરીશ, અને એ પુસ્તક છે સ્ટીફન કોવીએ લખ્યું છે, the eighth habit. Stephen Covey દુનિયાના 3000 શ્રેષ્ઠ સક્સેસફુલ વેપારમાં, ઉદ્યોગમાં, સમાજમાં, પરિવારમાં બધી જ રીતે સફળ ગયેલી એવી 3000 વ્યક્તિઓ એમને પર્સનલી મળ્યા, એમના ઇન્ટરવ્યુ લીધા, એમના જીવનની વિચારધારા, રહેણી કહેણી, વ્યવહાર વેપાર કરવાની રીતભાત, એમના કર્મચારીઓ સાથેના એમના સંબંધો, એના ઉપર ખૂબ સંશોધન કરીને આ પુસ્તક લખ્યું. પૃથ્વી પર મેનેજમેન્ટ ધંધાની દ્રષ્ટિએ સૌથી પ્રસિદ્ધ પુસ્તક છે એ 7 Habits of Highly Effective People, કે આ 7 આદતો આ વ્યક્તિઓના જીવનમાં મને કોમન જોવા મળી.
હું દરેક સાતે સાત આદતોને ડિટેલમાં નહીં વર્ણવું, ખાલી નામાભીકરણ કરીશ. એમાં આ પહેલી આદત લખેલી પ્રોએક્ટિવિટી, એટલે પ્રતિકૂળ પરિસ્થિતિમાં સાનુકૂળ પ્રતિભાવ આપવો. તમે ડિપ્રેશનમાં હો, તમારું અપમાન થયું હોય, છતાં હસતા ચહેરે મદદરૂપ થવાની ભાવના હંમેશા રાખવી. પ્રતિકૂળ પરિસ્થિતિમાં સાનુકૂળ પ્રતિભાવ. બીજી વાત લખી છે, begin with the end in mind. તમે જે પણ કામ શરૂ કરો એનો અંતિમ અંજામ, અંતિમ પરિણામ તમે શું અપેક્ષા રાખો છો અને શું આવી શકે એની શક્યતા છે એ પણ તમારી નજર સમક્ષ સ્પષ્ટ રાખો. ત્રીજી આદત આ સફળ વ્યક્તિઓની હતી, પુટિંગ ફર્સ્ટ થિંગ્સ ફર્સ્ટ. જે જીવનમાં પ્રાયોરિટી છે, જે કરવું જરૂરી છે. આપણી બધાની સામાન્ય આળસ ભરેલી આદતો એવી છે કે આપણને સરળ કામ હોય, સહેલું હોય એ વહેલું કરવું ગમે, જેમાં આપણે બુદ્ધિ શક્તિ આવડત વધારે મૂકવી પડે, થોડો પરિશ્રમ કરવો હોય એની માટે આપણે રાહ જોઈએ, પછીથી કરીએ, આળસમાં જતું રહેતું હોય છે. પ્રાયોરિટી. ચોથી આદત લખી છે, થિંક વિન વિન. આ તો તમારા વેપાર ધંધાના વિકાસ માટે બહુ જ અગત્યની ટેવ દરેકે પાળવી જરૂરી છે. થિંક વિન વિન એટલે હું પણ જીતું, તું પણ જીતે, હું પણ વેપાર કરું, તું પણ વેપાર કરે, હું પણ કમાઉં, તું પણ કમાય, હું પણ સુખી થઉં, તું પણ સુખી થા, હું પણ પ્રગતિ કરું, તું પણ પ્રગતિ કર. આ ભાવથી દરેક સાથે જોડાવું, આ ભાવથી દરેક સાથે વેપાર કરો, આ ભાવથી દરેક સાથે સંબંધ રાખો. એટલે ક્યાંય સ્વાર્થની ભાવના અને મેળવી લેવાની ભાવના ઉત્પન્ન ન થાય. પ્રમુખ સ્વામી મહારાજ આ ભાવનાથી જીવનમાં જીવ્યા. એમનું સૂત્ર હતું જે હું તમને શબ્દશઃ કહું. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, અન્યના સુખમાં આપણું સુખ, અન્યના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, અન્યની પ્રગતિમાં આપણી પ્રગતિ. આ એમનો શતાબ્દી વર્ષ મહોત્સવ ચાલી રહ્યો છે, એ અંતર્ગત આવા સુવિચારો એમના જીવનમાં જે હતા એ ખરેખર આપણને સૌને પ્રેરણાદાયી છે. તો થિંક વિન વિન. પાંચમી વાત, પાંચમી આદત લખે છે, seek first to understand and then to be understood. કે પહેલા તમે સામેવાળી વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરો, પછી એ વ્યક્તિ તમને સમજે એવી અપેક્ષા રાખો. બહુ જ સરસ આદત આ સફળ વ્યક્તિઓના જીવનમાં હતી, આ પાંચમી આદત. આપણે કોઈને મળીએ ને કોઈને આપણે મુદ્દો સમજાવી દેવો એટલે એની વાત સાંભળવા આપણે જલ્દી તૈયાર નથી હોતા. તું સમજ, મારે તને જે વાત કરવી છે સાંભળ. સ્ટીફન કોવી એમ લખે છે આ પુસ્તકમાં કે આ બધી જ સફળ વ્યક્તિઓ they were empathic listeners, એ બહુ સારા શ્રોતાઓ હતા.
બહુ શાંતિથી દરેકને કાન આપતા અને પ્રેમથી દરેકની વાત સાંભળતા. એટલે તમારે પણ એ આદત રાખવી, તમારા નાનામાં નાના કર્મચારીની નાનામાં નાની વાત પણ પ્રેમથી સાંભળવી, એ તમારા વિકાસ માટે બહુ જ મોટું કારણ બની જાય. Why I tell you this? United Nations દ્વારા 100 શ્રેષ્ઠ વિચારો જેણે જીવન પરિવર્તન કર્યા, સમાજ પરિવર્તન કર્યા અને વિશ્વમાં પરિવર્તન આણ્યું, એક નવો ચીલો ચાતર્યો, એ 100માંના 77 જેટલા વિચારો કર્મચારી ક્રમ 3 અને કર્મચારી ક્રમ 4ના બુદ્ધિમાંથી આવેલા છે. એટલે કાયમ મોટા વર્ગને જ સારા વિચારો આવે એવું નથી હોતું. હા, આઈસીસીમાં ઇંગ્લેન્ડમાં એક ચોથા ક્રમનો કર્મચારી, એને વિચાર આવ્યો કે ફૂટબોલ સ્ટેડિયમ્સ આટલા ભરેલા જાય છે અને ફૂટબોલમાં આટલા સ્પોન્સરશિપ મની આવે છે, why not in cricket? ક્રિકેટમાં કેમ આટલો પૈસો ના આવે ને ક્રિકેટમાં કેમ સ્ટેડિયમ્સ ભરેલા ના જાય? એમાંથી વિચાર આવ્યો T20નો કે 20-20 ઓવરની મેચ. એના બોર્ડ સમક્ષ રજૂ કરી એટલે એના કાગળિયા ફેંકીને એમને ધૂતકારીને બોર્ડમાંથી બહાર કાઢી મૂકવામાં આવેલો. એટલે તમારે પણ આ યાદ રાખવાનું કે સારા વિચારો પહેલા કદાચ અપમાનિત પરિસ્થિતિમાં આવશે, પણ if you stick to it, if you adhere to it, તમે જો એને ચોંટી લેશો, તમને એમાં શ્રદ્ધા હશે તો એમાં ગ્રોથ છે. અને આ T20નો વિચાર સ્વીકારાયો અને આપણે જોઈએ છીએ કે સ્ટેડિયમ કેટલા ભરચક જાય છે અને સ્પોન્સરશિપ મની કેવા આવે છે. એટલે સામેવાળી વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરવાનો, એ પાંચમી આદત. છઠ્ઠી આદત, એક વેપારી તરીકે, ઉદ્યોગપતિ તરીકે અને એક વ્યક્તિ તરીકે બહુ જ સરસ વાત એમણે લખી છે, અદ્ભુત સદગુણ લખ્યો છે, જેનો રોજ વિચાર આપણે કરવો જોઈએ. રોજ એમાંની એક નાની વાત આપણે અમલમાં મૂકવાનો પ્રયત્ન કરવો જોઈએ. એક નવો શબ્દ સ્ટીફન કોવીએ ડિક્શનરીને આપ્યો, એ શબ્દ છે સિનર્જી. એનર્જી એટલે શક્તિ, એનર્જીની આગળ એસ લગાડ્યો, સિનર્જી એટલે શું? હું તમને બે જ વાક્યમાં આ શબ્દનો અર્થ સમજાવીશ. સિનર્જી એટલે જ્યારે બે કે બેથી વધારે વ્યક્તિઓ સાથે આવીને સાથે કામ કરવાનો નિર્ણય લે, પોતાની બુદ્ધિ, શક્તિ, આવડત એને ટેબલ ઉપર મૂકીને પોતાના વિચારો રજૂ કરે, એમાં ડિફરન્સ ઓફ ઓપિનિયન આવતો હોય એટલે કે મતભેદ આવતો હોય, ત્યારે સીએમપી એટલે કોમન મિનિમમ પ્રોગ્રામ ઉપર આવવું, પણ સાથે રહીને કામ કરવાનો નિર્ણય ચોક્કસ રાખવો. સાથે રહીને કામ કરે અને જે સફળતા મળે, એ સફળતાનો જે આનંદ આવે, એ આનંદમાંથી બીજી વખત પણ સાથે રહીને કામ કરવાનો અને મોટા સર્જન કરવાનો જે શક્તિબળ પ્રગટ થાય, એ શક્તિને સિનર્જી કહેવાય.
એટલે સંપમાંથી ઊભી થયેલી શક્તિ એને સિનર્જી કહેવાય. આ આપણો સંપ છે. ગોવિંદ કાકાએ ત્રણ શબ્દ સરસ વાપરેલા કે આ આપણો સમાજ છે અને આ જ વિશ્વ છે, કારણ કે વિશ્વને માર્ગદર્શન આ પાટીદાર સમાજની આ સમિટમાંથી પ્રાપ્ત થવાનું છે. એટલે આ એક સંપની ભાવના રાખવી. હું તમને એનો સર્વોચ્ચ આદર્શ કહી દઉં. મેનેજમેન્ટની દ્રષ્ટિએ એક નિયમ છે, Rule number 1, the boss is not wrong. પહેલો કાયદો દરેક કર્મચારીએ પહેલો નિયમ શું રાખવાનો કે બોસ કોઈ દિવસ ખોટા નથી. Rule number 2, if the boss is wrong, કે કોક વખત તમને મનમાં સંકલ્પ થાય કે બોસ ખોટા છે, તો see rule number 1, rule number 1 જુઓ, બોસ કોઈ દિવસ ખોટા નથી. આની પરથી તમારે એક સંપની ભાવનાની દ્રષ્ટિએ એક વિચાર રાખવાનો. Rule number 1, a Patidar Patel is always right. Rule number 2, if is wrong, see rule number 1. મારો પાટીદાર ભાઈ હંમેશા સાચો છે. એ સંપની ભાવના તમે રાખશો. અમને બીએપીએસ સંસ્થામાં અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે અમને આ સૂત્ર ઘૂંટાવ્યું છે. એ સંપ ઉપર રોજ વાત કરે છે. મહંત સ્વામી મહારાજ ગમે ત્યાં હોય પૃથ્વી ઉપર, એ સંપ ઉપર ચોક્કસ વાત કરે. અને સંપની શક્તિના લીધે કેવું કાર્ય સર્જન થાય છે. મિડલ ઇસ્ટમાં, યુનાઇટેડ આરબ એમિરેટ્સમાં, અબુધાબી એનું કેપિટલ છે, ત્યાં અબુધાબીમાં બીએપીએસ સંસ્થાની પ્રવૃત્તિ, બીએપીએસ સંસ્થામાં સંગઠન, સંપની ભાવના અને સદપ્રવૃત્તિથી પૃથ્વી ઉપર દરેકને લાભાન્વિત કરવા એવી ભાવનાથી યુએઈના રાજા મોહમ્મદ અલ ઝૈયદે બીએપીએસ સંસ્થાને 27 એકર જમીન દાનમાં આપી.